નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ, પહેલો મહિનો બે હજાર પચીસ, વાર સોમવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને તુવેરની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના તુવેરના બજાર ભાવ કેવા છે. તુવેરની હરાજી ચાલુ થઈ ગઈ છે, તો ચાલો જઈને જાણીએ આજના તુવેરના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં. આ તુવેરનો ભાવ સોળસો ને આઠ રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લો, ડંખ વગરની એ. સોળસો ને આઠ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, ક્વોલિટીમાં સારી હે ભાઈ. સોળસો આઠ ભાવનો આજનો આ ઢગલો લૂઝનો. આ તુવેરનો ભાવ પંદરસો ને બોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની છે, જોઈ લો ક્વોલિટી. પંદરસો ને બોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ. સુપર ક્વોલિટી તુવેર, જોઈ લો ભાઈ. નવી તુવેરે સોળસો ને એંસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, સુપર ક્વોલિટીની તુવેરે ભાઈ, જોઈ લ્યો. તુવેરની ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી, દાણે પણ સારું ભાઈ, જોઈ લ્યો. નવી આ ભાઈ, સોળસો ને એંસી રૂપિયા ભાવ આજનો ઊંચામાં ઊંચો, જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી. આ તુવેરનો ભાવ સોળસો ને ઇઠોતેર રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો. સોળસો ને ઇઠોતેર રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ આજનો. નવી એ ભાઈ, જોઈ લ્યો, સુપર ક્વોલિટી હા ભાઈ, સોળસો ઇઠોતેર ભાવ. આ તુવેરનો ભાવ સોળસો ને સત્તર રૂપિયા થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરની. સોળસો ને સત્તર રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો ભાઈ આજનો. જુઓ ક્વોલિટીમાં સારી હા ભાઈ, સોળસો સત્તર ભાવ આજનો. આ તુવેરનો ભાવ સોળસો ને અઠ્ઠાવન થયો ભાઈ. નવી એ ક્વોલિટીની વાત કરીએ, ક્વોલિટીમાં સારી છે ભાઈ, જોઈ લ્યો, ડંખ વગરની. સોળસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લ્યો, સુપર ક્વોલિટી તુવેર. આ તુવેરનો ભાવ પંદરસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી એ ભાઈ, લીલો દાણ હોય ભાઈ આમાં કેક કેક, નવી એ ભાઈ. પંદરસો રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી. આ તુવેરનો ભાવ તેરસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, જોઈ લ્યો. તેરસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી આવી એ ભાઈ ક્વોલિટી. આ તુવેરનો ભાવ અગિયારસો ને એંસી રૂપિયા થયો. ક્વોલિટીની વાત કરીએ ને, મીડિયમ ક્વોલિટીની એ ભાઈ, જોઈ લ્યો, લીલા દાણાવાળી. અગિયારસો ને એંસી રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ, જુઓ ક્વોલિટી, અગિયારસો ને એંસી રૂપિયા ભાવ.
આ તુવેરનો ભાવ ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ મેં જોઈ લ્યો, ક્વોલિટીમાં આવી છે ભાઈ તુવેર. ચૌદસો ને પિસ્તાલીસ રૂપિયા ભાવ થઈ ગયો તુવેરનો આજનો ભાઈ, આજનો આનો જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો ને પચાસ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ મેં ક્વોલિટીમાં જોવો ભાઈ, આવી છે ભાઈ તુવેર. ચૌદસો ને પચાસ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ સોળસો ને ચૌદ રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં સારી છે ભાઈ, ડંખ વગરની છે. સોળસો ને ચૌદ રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોઈ લ્યો ક્વોલિટી ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને પંચાણું રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીએ ક્વોલિટીમાં આવી છે ભાઈ, જોઈ લ્યો. ચૌદસો ને પંચાણું રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી. આ તુવેરનો ભાવ ચૌદસો રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો રૂપિયા ભાવ થઈ ગયો આ તુવેરનો આજનો ભાઈ, જોવો ક્વોલિટી આવી ભાઈ. આ તુવેરનો ભાવ ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા થયો ભાઈ. ક્વોલિટીની વાત કરીને જોઈ લ્યો ભાઈ, ક્વોલિટીમાં આવી છે ભાઈ. ચૌદસો ને અઠ્ઠાવન રૂપિયા ભાવ થયો આ તુવેરનો આજનો ભાઈ, ચૌદસો અઠ્ઠાવન ભાવ.
તેર કટા આવ્યા. તેર કટાના છે ચૌદ.